નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલ, આપ જોઈ રહ્યા છો TEJ NETRA NEWS. હાલ અમે અમારી ટીમ આવી છે ધુમા વિસ્તારમાં, જ્યાં આપણે એક ક્ષત્રાણી સંગમ ચેરિટેબલ ટ્રસ્ટના જે મેનેજિંગ ટ્રસ્ટી છે ગીતાબા પરમાર, આપણે એમની સાથે વાત કરશું અને એમને પૂછીએ આપણે કે જે ટાઈમે રૂપાલા સાહેબનું બફાટ કરેલું હતું, બરોબર, એને લઈને આપણે એમને પૂછ્યું કે જ્યારે બહેનો ક્ષત્રિય સમાજના જ્યારે રોડ પર રસ્તા પર આંદોલન સાથે ઉતરેલા હતા, એ લોકોને એક નારી શક્તિ સન્માન સમારંભ તરીકે એમને મળે પ્રોત્સાહન, એને લઈને આપણે વાત કરીશું. આપનું નામ જણાવો બેન.
મારું નામ ગીતાબા પરમાર. સર્વેને જય માતા.
ગીતાબા, જે વખતે રૂપાલા સાહેબનું જે આંદોલન ચાલતું હતું એમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવેલું હતું, એને લઈને જે બહેનો રસ્તા ઉપર ઉતર્યા હતા અને જે આંદોલનમાં ભાગ લીધેલો હતો, એ બહેનોને જે નારી શક્તિ સમારંભમાં એ લોકોને જે સન્માન મળે એને લઈને શું કહેશો?
જી, અમે એ જ કરવા જઈ રહ્યા છીએ. રૂપાલા સાહેબના જે વિરોધમાં આંદોલન ચાલુ થયું ત્યારે ઘણા બધા બહેનો પોતપોતાની રીતે ઘણી બધી શક્તિ અને સામર્થ્ય બતાવ્યું હતું. ઘણા બહેનો રોડ રસ્તા ઉપર આવીને આંદોલન કર્યું હતું. ઘણા બહેનોએ પોલીસમાં પોલીસ સ્ટેશન ડિટેન થયા હતા. ઘણા બહેનો નજરકેદ થયા હતા. હવે અમારા જે રાજપૂત સમાજના બહેનો શાકભાજી લેવાય બહાર ન નીકળતા હોય, એ બહેનો પોતાના નાના બાળકોને મૂકીને એક નારી અસ્મિતા માટે થઈને રોડ રસ્તા ઉપર આવી ગયા હતા. તો અમારે એનું સન્માન કરવાના ઉદ્દેશથી અમે એક સન્માન સમારંભનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, નારી શક્તિ સન્માન સમારંભ. અને એ સન્માન સમારંભ દ્વારા એ દરેક નારી શક્તિને બિરદાવવામાં આવશે.
આ આયોજન ક્યાં કરવામાં આવી આવશે અને એ સ્થળ ક્યાં હશે અને કેટલા લોકો એમાં જોડાવાના છે?
આ આયોજન છે પંદરમી ઓગસ્ટના રોજ મંગળવારના કરવામાં આવશે અને આ આયોજનનો સમય રહેશે સાડા નવથી બે અને એમાં જમણવાર સાથે જ રહેશે સમય. અને અંદાજે દોઢસો બહેનોનું અમારે લિસ્ટ છે કે સો દોઢસો બહેનો અમે એકત્રિત થવાના છીએ ત્યારે. અને એ સ્થળ છે મારે પ્લોટ નંબર બસો ઓગણસાઠ, ચિત્રકૂટ સોસાયટી, ગુલમોહર ક્લબની સામે, કોલટ કોલટ ગામમાં છે.
આમાં અંદાજે ગીતાબા આપણે કેટલા મહેમાનોને આમંત્રણ આપવામાં આવશે?
અ, અ, અલગ અલગ મહેમાનોને આમંત્રણ આપવામાં આવેલા છે. અમુક અ, મહેમાનોએ ના પાડી છે કે અત્યારે નવરાત્રિનો સમય છે, અમારે શરદ પૂનમના ગરબા પણ ચાલુ હોય છે, અને અમુક મહેમાનોએ હા પાડી છે. એટલે અ, રાજવી પરિવારમાંથી પણ અમે આમંત્રણ આપેલું છે અને અમારા જે સમાજના આગેવાનો છે એમને પણ આમંત્રણ આપ- આપેલું છે મેં.
સમગ્ર ગુજરાતમાં સર લોકો આવશે અહીંયા કે આખા અમદાવાદ શહેરમાં?
અને સમગ્ર ગુજરાતમાંથી આવશે.
આપણી જોડે પ્રજ્ઞાબા પણ જોડાયેલા છે, આપણે એમને પણ પૂછશું કે શું છે આ સમગ્ર કાર્યક્રમ એમનો. પ્રજ્ઞાબા, શું સમગ્ર કાર્યક્રમ શું છે આપણો આ?
જય માતાજી. અત્યાર સુધી જે રૂપાલા સામે જે હું રૂપાલા જ કહું છું, રૂપાલા સાહેબ તો નહીં જ કહું, અને રૂપાલાનું જે આંદોલન અમારે જે ચાલુ હતું અને ચાલુ છે જ્યાં સુધી રૂપાલા ઘરે નથી બેસી જતા ત્યાં સુધી, જ્યારે ઉગ્ર આંદોલન ચાલુ હતું ત્યારે સ્વયંભૂ બહેનો બધા બહાર આવી ગયેલા હતા અને કોઈને પણ એવું કહેવું નહોતું પડ્યું કે ભાઈ આની માટે આંદોલન કરો એમ. પોતાની રીતે જ તે પોતાને એમ થયું કે આ વસ્તુ ખોટી થઈ ગઈ છે અને સ્વયંભૂ બધા બહાર આવી ગયા હતા. એ લોકોને અમે એક સારું એવું માન સન્માન આપવા માંગીએ છીએ, તો અમારી યથાશક્તિ અમે એ રીતે એ લોકોને સન્માન આપવા જઈ રહ્યા છીએ.
બેન, આમાં કેટલા મહેમાનોને આમંત્રણ આપવામાં આવેલું છે?
અમા અમને પહેલાં એમ હતું કે લગભગ સો એક જણા હશે, પણ ધીમે ધીમે આંકડો વધતો જ જાય છે અને ક્યાં સુધી પહોંચશે એ તો હવે અમે પણ નથી કહી શકતા, કારણ કે લગભગ બસોની આસપાસ પહોંચવા આવ્યા છે, એટલે જોઈએ હવે કેટલા આવે છે.
પ્રજ્ઞાબા, જે રીતે રૂપાલાનું આંદોલનમાં જેનો વિરોધ કરવામાં આવ્યો હતો, તો પણ બી આ રાજકોટ સીટથી જીતી ચૂક્યા છે, તો હવે શું કરશો, આગળની રણનીતિ શું રહેશે? કેમ કે અત્યારે બી એ ક્યાં ના ક્યાંક ભાજપ દ્વારા એમને સપોર્ટ કરવામાં આવ્યો છે અને અત્યારે બી આ સીટ ઉપર જ છે, સત્તામાં જ છે.
આમ જોવા જઈએ તો અંદરની વાત જો હું તમને કહું, અમને ઘણી જગ્યાએથી જાણવા મળ્યું છે, કોને કીધું છે, શું કીધું છે એ તો હું ન કહી શકું, પણ ઘણી જગ્યાએથી અમને જાણવા મળ્યું છે કે બોગસ વોટિંગ બહુ થયું છે અને અત્યારે જે રીતની રૂપાલાને કેવી રીતે જીત્યા છે એ બધા અંદર ખાને જાણે જ છે કે કઈ રીતે જીત્યા છે એમ. તો ભાજપ પોતે બી જાણે છે કે કઈ રીતે રૂપાલાને જીતાડવામાં આવ્યો છે એમ. તો એ રીતે જોવા જઈએ તો મેં પહેલાં બી કીધું છે કે મને ખાલી રૂપાલાથી જ વિરોધ છે, હું રૂપાલા સામે જ લડી રહી છું, ભાજપ સામે મને કંઈ જ પ્રોબ્લેમ નથી અને હું ભાજપની સાથે જ છું. પણ જ્યાં સુધી ભાજપ રૂપાલાને નથી બેસાડતા ત્યાં સુધી અમારું કંઈકનું કંઈક આવી રીતે ચાલુ જ રહેશે ને જ્યાં સુધી અમે રૂપાલા ઘરમાં નથી બેસી જતા ત્યાં સુધી અમે શાંતિથી નહીં બેસીએ.
અરે બેન, આમાં એક આંદોલન વખતે તમારે અંદર સમાજમાં પણ ઘણો અંદરો અંદર વાદ વિવાદ થયો હતો કે જેને લઈને અંદરો અંદર પણ થોડી મતભેદ જોવા મળ્યો હતો, એને લઈને શું કહેશો?
આમાં એવું છે કે મેં હમણાં જ કીધું કે ભાજપે બધી રીતે ટ્રાય કરી, તો મને એવું લાગે છે કે રૂપાલાએ ઘણી રીતે ટ્રાય કરી લીધી કે તોડાવવા માટે, તો ક્યાંક ને ક્યાંક એ રૂપાલા સક્સેસ ગયા હશે. પણ આમ જોવા જઈએ તો મને નથી લાગતું કે ક્યાંય એવા ભાગલા પડ્યા હોય કે કોઈનો મનભેદ થયો હોય કે મતભેદ થયો હોય. હા, અમુક લોકોનું જે છે એ એને એનું કામ કે એનું એમ કે ને કે પોતાની એ દેખાડી દીધી, તો એની વાત અમે નહીં કરીએ.
તો આ હતા ક્ષત્રાણી સંગમ ચેરિટેબલ ટ્રસ્ટના બહેનો, જેઓનું કહેવું એવું છે કે ભાઈ જે ટાઈમે રૂપાલા સાહેબ વખતે જે નિવેદનો બફાટ કરેલા હતા અને બહેનો જે રસ્તા ઉપર અમારા સમાજના ઉતરેલા હતા એ લોકોને માન સન્માન મળે એનો કાર્યક્રમ રાખેલો છે. રાહુલ પાંડે સાથે ભરત પટેલ, TEJ NETRA NEWS, Ahmedabad.